હવે વાત કરીશું વલસાડની, જ્યાં ઉપરવાસમાં ભારે વરસાદ બાદ હવે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદને કારણે અંતરિયાળ વિસ્તારમાં લોકોને હાલાકી પડી રહી છે. વલસાડના આ દ્રશ્યો સામે આવ્યા, જ્યાં કપરાડા વિસ્તારમાં અહીંયા નદી પાર બનેલો એક લો લેવલ કોઝવે બ્રિજ છે, સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોને અહીંયાથી પસાર થવું પડી રહ્યું છે. જોકે તંત્રની અપીલ છે કે આવી રીતે જોખમી રીતે ત્યાંથી પસાર ન થવું જોઈએ, કારણ કે કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે. પરંતુ ગ્રામજનો પણ શું કરે, કારણ કે બીજો કોઈ રસ્તો જ નથી. અહીંયા એક બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ પણ થઈ રહી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા પ્રિયાંક પટેલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રિયાંક, ઘણા બધા અહીંયા ગ્રામજનો લો લેવલ જે બ્રિજ છે ત્યાંથી પાણી વહી રહ્યું છે, ત્યાંથી પસાર થઈ રહ્યા છે. તંત્ર દ્વારા આખરે શું વ્યવસ્થા કરવામાં આવે, શું કોઈ એલર્ટનેસ અથવા તો સચે લોકોને જાગૃત કરવા માટે કોઈ પ્રયત્નો થઈ રહ્યા છે?
હજી વિકાસ, આપને જણાવી દઉં તો ઉપરવાસમાં વરસાદને લઈને અંતરિયાળ વિસ્તારોમાં આ પ્રકારના બ્રિજો ઉપરથી જે ઓવરટોપિંગ થવાની જે સમસ્યા છે તે હાલ અત્યારે દેખાઈ રહી છે. લોકોને જે સાત થી આઠ કિલોમીટરનો ચકરાવો જે પડે છે તેને લઈને આ સમગ્ર બાબતમાં પોતાના જીવના જોખમે તેઓ આ પુલ પાર કરવાની ફરજ પડતી હોય છે. પોલીસ દ્વારા ચોક્કસપણે બેરિકેટિંગ કરવામાં આવતું હોય છે, પરંતુ ગામના લોકો જે આ શોર્ટકટ જે અપનાવવાની જે તૈયારી કરી રહ્યા હોય છે, જે પ્રમાણે તેઓ આ વિસ્તારો જે પોતાના જીવના જોખમને મૂકીને આ બ્રિજો પાર કરવાની જે એ કરી રહ્યા છે, તેને લઈને તમામને અપીલ પણ કરવામાં આવી છે કે આ પ્રકારનું જે કાર્ય છે તે તેઓ ના કરે અને જે તંત્ર છે તેમને પૂરેપૂરો સહકાર આપે છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.